જય માતાજી બધા દારાના. આપણો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વીડિયો કાયમી મળતા રહેશે. મિત્રો, જો આપણે છે ને પાડડાટું મોયડું બનાવીએ, તમારે કોઈને શીખવું હોય તો આવી રીતે બનાવાય મોયડો. જે આપણે આ છે ને આવી રીતે લેવાનું, આ ગાંઠને આવી રીતે વારવાની. જુઓ, આ ગાંઠ વરી ગઈ. આમાં આટી ખાલી આવે, આટી કાઢી નાખવાની રહીએ પાડડા આટું. અને હવે આ બીજી આટી. જો મિત્રો, બનાવતા કંઈ એટલે કંઈ વાર ન લાગે, આવડી જાય તો. જો આ બની ગયું. આમાં હે ને ખાલી આટી કાઢવાની રહી. જો થઈ ગયું કમ્પ્લીટ. બે ગાંઠું એક જ ધારી. હવે જેટલો મોટો આપણે વધઘટ કરવો એટલો થઈ જાય. આપણો વીડિયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વીડિયો કંઈ મળતા રહેશે.